નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. લાંબી લડત બાદ અને બહુ જ બધા અવાજો ઉઠ્યા બાદ આજે ખેડૂતો માટે સરકારે રાહત પેકેજ જાહેર કર્યું છે. દસ હજાર કરોડનું એ રાહત પેકેજ અને એ રાહત પેકેજની બહુ જ બધી ગણતરીઓ થઈ રહી છે કે પર ખેડૂત દીઠ, એટલે એક માથા દીઠ કેટલા પૈસા મળશે ખેડૂતોને. હજી તો જાહેરનામું બહાર આવશે અને ખેડૂતને કેવી રીતના સર્વેના પ્રમાણે મળશે કે પછી કેવી રીતના એ ફાળવણી કરવામાં આવશે, લાંબી ગણતરી છે, મોટી ગણતરી છે. પણ એક વિડીયો અમે મૂક્યો અને વિડીયો પછી એક વ્યક્તિની જે કહેવાય કે કોમેન્ટ આવી અને કોમેન્ટમાં એ ગણતરી સમજાવી રહ્યા હતા. બહુ જ લાંબી કોમેન્ટ હતી એટલે અમારા ધ્યાનમાં પણ આવી અને અમે પણ સમજવાનો પ્રયાસ કર્યો કે ખરેખર કેવી રીતના આવી રીતના ગણતરી થશે કે કેમ. એટલે એમનું એવું કહેવું છે કે કુલ દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ સરકારે જાહેર કર્યું છે અને આપણે એવું માની લઈએ આશરે કે ત્રેપન પોઈન્ટ ઓગણીસ લાખ ખેડૂતો છે, તો કેવી રીતના એની ફાળવણી કરવામાં આવશે? તો બહુ જ લાંબી ગણતરીમાં નથી પડી રહ્યા, એના જવાબ સુધી આપણે પહોંચી જઈએ. તો એમનો જવાબ એવો છે કે દસ હજાર કરોડ રૂપિયા જે ફાળવવામાં આવ્યા છે એને ભાગ્યા કરી દઈએ ખેડૂતોના, એટલે ત્રેપન પોઈન્ટ ઓગણીસ લાખ ખેડૂતોના ભાગ્યા કરી દઈએ તો લગભગ અઢાર હજાર નવસો રૂપિયા પર ખેડૂતના ભાગે આવે. અને એમના જવાબમાં પણ એમને એ જ લખ્યું છે કે જો દસ હજાર કરોડ રૂપિયા ગુજરાતના ત્રેપન પોઈન્ટ ઓગણીસ લાખ ખેડૂતોના સમાન રીતે વહેંચાય તો દરેક ખેડૂતને અંદાજિત અઢાર હજાર આઠસો મળે. પણ પ્રશ્ન એ થાય છે કે દસ હજાર કરોડનું પેકેજ જે જાહેર થયું છે એ એવી રીતના પર ખેડૂત દીઠ કોઈ પણ રીતના એ ફાળવણી ન થાય, એ હેક્ટર દીઠ હોય, ખેડૂત કેટલા છે, એમની જમીન કેટલી છે અને એવી રીતના ગણતરી મોટાભાગે થતી હોય છે. એટલે ગણતરી કયા ક્રાઇટેરિયામાં હશે, કેવી રીતના સર્વે થયા છે, કોને કેટલું નુકસાન થયું છે, એ બધી જ વસ્તુની જાહેરાત હમણે થોડાક જ સમયમાં સ્પષ્ટ થઈ જશે કે કેવી રીતના ફાળવણી થશે. આવા બહુ જ બધા તર્ક વિતર્કો અત્યારે સોશિયલ મીડિયા પર ફરતા હશે, ખેડૂતોને પણ એવું લાગતું હશે. એટલે વિપક્ષના નેતાની હમણાં જ્યારે પ્રતિક્રિયા આવી તો એમણે પણ કહ્યું કે પર ખેડૂત દીઠ આટલા પૈસા મળવાના છે, પણ અત્યારે આ બધા જ અંદાજા છે, આ બધા જ અંદાજાનો જવાબ એ સરકાર સારી રીતના આપી દેશે કે આશરે આ જે પેકેજ છે એને કેવી રીતના ફાળવવામાં આવશે, કેવી રીતના એ જે નુકસાન થયું છે એમાં ફાળવણી થશે, કેટલા હેક્ટર દીઠ થશે, એ બધા જવાબો મળશે. થોડા કલાકો પહેલાં જ અમે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સાથે વાત કરી તો એમની ગણતરી પણ કંઈક અલગ કહી રહી હતી. એમને જે ગણી રહ્યા હતા એ પ્રમાણે ચાળીસ હજારની આસપાસ પર ખેડૂત મળી શકે અને એટલે જ આ ઐતિહાસિક પેકેજ કહેવામાં આવ્યું છે. હવે ખેડૂતોને પૈસા કેવી રીતના મળશે, એના માટે શું કરવાનું છે, કેવી રીતના ફાળવણી થશે, એના જવાબ સરકારમાંથી પ્રવક્તા મંત્રી, કૃષિ મંત્રી બધા જ આપશે, એની ગણતરીઓ પણ સામે આવશે અને પછી જ આપણે ક્લિયર એ રિઝલ્ટ પર આવીશું કે પર ખેડૂત કોને કેટલા મળશે, હેક્ટર દીઠ કેટલા મળવાના છે, એની જાહેરાત કરવામાં આવશે. એટલે અત્યારે આ તર્ક વિતર્કોમાં ન પડતા, તમારી પોતાની પણ જે ગણતરી હોય, તમારી આસપાસ બહુ જ બધા ખેતરો હશે, આની પહેલાં પણ બહુ જ બધા પેકેજો જ્યારે જાહેર થયા હોય ત્યારે તમે પણ રજિસ્ટ્રેશન કરાયું હશે, એટલે તમારી ગણતરીઓ શું કહી રહી છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.